નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. માત્ર ઓગણીસો ને સુડતાલીસ રૂપિયામાં વસાવો સોલર સિસ્ટમ. ટાટા પાવર રિન્યુએબલ્સ ઘર ઘર સોલર અભિયાન અંતર્ગત ફક્ત રૂપિયા ઓગણીસો ને સુડતાલીસના ડાઉન પેમેન્ટથી રૂફટોપ સોલર સિસ્ટમ લગાવવાની ઓફર આપી છે. ઈએમઆઈ રૂપિયા ત્રેવીસો ને ઓગણસિત્તેરથી શરૂ થાય છે અને પીએમ સૂર્યઘર યોજના હેઠળ રૂપિયા ઇઠ્યોતેર હજાર સુધીની સબસિડી ઉપલબ્ધ છે. આ સાથે એક વર્ષનું મફત સૌર વીમા કવર અને પચીસ વર્ષની વોરંટી મળશે. ટાટા પાવરનું લક્ષ્ય વર્ષ અંતે છ લાખ રૂફટોપ સ્થાપવાનું રહેલું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિંજલ દવેની સુરતમાં ગરબાની રમઝટ. સુરતમાં યશવી એન્ટરટેનમેન્ટ આયોજિત યશવી નવરાત્રી બે હજાર પચીસનું આયોજન બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી થશે. પ્રસિદ્ધ ગાયિકા કિંજલ દવે સતત બીજા વર્ષે આ ગરબા મહોત્સવમાં પરફોર્મ કરશે. આ ઇવેન્ટ કેન્સર પીડિતોની મદદ માટે યોજાશે, જેમાં એસી ડોમ, અદ્યતન સાઉન્ડ સિસ્ટમ રહેશે. સેલિબ્રિટી એન્કર કરિશ્મા તન્ના સંચાલન કરશે અને એક કરોડથી વધુ ઇનામો અપાશે. ચાર ઓક્ટોબરે પલક મુચ્છલ અને મિથુન શર્મા પણ હાજરી આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુલીએ બીજા દિવસે કેટલી કમાણી કરી? કુલીએ રિલીઝના પહેલા દિવસે પાસઠ કરોડ રૂપિયાની કમાણી કરી હતી. સૈકાનિલ્કના શરૂઆતના ટ્રેન્ડ રિપોર્ટ મુજબ ફિલ્મે બીજા દિવસે ત્રેપન પોઈન્ટ પચાસ કરોડની કમાણી કરી. આ સાથે બે દિવસમાં કુલીનું કુલ કલેક્શન હવે એકસો ને અઢાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા થઈ ગયું છે. ચેન્નઈમાં ફિલ્મનું પ્રદર્શન ખૂબ સારું રહ્યું છે. અહીં તેના તમિલ વર્ઝનનો ઓક્યુપન્સી છન્નું પોઈન્ટ પચાસ ટકા જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલુ વર્ષે અત્યાર સુધીમાં પંચ્યાસી પોઈન્ટ સત્તાવન લાખ હેક્ટરમાં વાવેતર. રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષની સરેરાશ પંચ્યાસી પોઈન્ટ સત્તાવન લાખ હેક્ટર વાવેતર વિસ્તારમાં સામે ચાલુ વર્ષે ચુમ્મોતેર પોઈન્ટ પંચ્યાસી લાખ હેક્ટરમાં કૃષિ પાકોનું વાવેતર થયું છે. આમાં તેલીબિયા ના પાકનું છવ્વીસ પોઈન્ટ ચોરાણું લાખ હેક્ટર, મગફળીમાં વીસ પોઈન્ટ ચોપન લાખ હેક્ટર, કપાસમાં વીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખ હેક્ટર, ધાન્ય પાક બાર પોઈન્ટ અઠ્યાસી લાખ હેક્ટર, ડાંગરમાં આઠ પોઈન્ટ ચુમ્માલીસ લાખ હેક્ટર, મકાઈ બે પોઈન્ટ બોતેર લાખ હેક્ટર, કઠોળ ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર અડતાલીસ લાખ હેક્ટર અને ઘાસચારો આઠ પોઈન્ટ બે લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ. શનિવાર સવારથી મુંબઈમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે શહેરના ઘણા ભાગોમાં પાણી ભરાઈ ગયા છે. દરમિયાન હવામાન વિભાગે શનિવારે ભારે વરસાદ માટેનું રેડ એલર્ટ જારી કર્યું હતું. તે જ સમયે બોમ્બે મ્યુનિસિપલ કોર્પોરેશને લોકોને અપીલ કરી છે કે તેઓ જરૂરી ન હોય ત્યાં સુધી ઘરની બહાર ન નીકળે. નવીનતમ માહિતી અનુસાર ભારે વરસાદને કારણે શહેરના ઘણા ભાગોમાં પાણી ભરાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બસો ને સાત જળાશયોમાં બોતેર ટકા પાણીનો જથ્થો. રાજ્યમાં સારા વરસાદને કારણે ગુજરાતમાં જળાશયો છલકાયા છે. રાજ્યના બસો ને સાત જળાશયોમાં બોતેર પોઈન્ટ શૂન્ય બે ટકા પાણીનો જથ્થો છે. ઉત્તર ગુજરાતના પંદર ડેમમાં ચોસઠ પોઈન્ટ એકવીસ ટકા, મધ્ય ગુજરાતના સત્તર ડેમમાં ઓગણએંસી પોઈન્ટ ચોરાણું ટકા, દક્ષિણ ગુજરાતના તેર ડેમમાં સિત્તેર પોઈન્ટ છોતેર ટકા, કચ્છના વીસ ડેમમાં ચોપન પોઈન્ટ પચીસ ટકા અને સૌરાષ્ટ્રના એકસો ને એકતાલીસ ડેમમાં છાસઠ પોઈન્ટ બેતાલીસ ટકા પાણીનો જથ્થો છે. નર્મદા ડેમમાં હાલ ચુમ્મોતેર પોઈન્ટ ચોરાણું ટકા પાણીનો જથ્થો છે. હાલમાં એકાવન ડેમ હાઈ એલર્ટ ઉપર, છવ્વીસ એલર્ટ ઉપર અને ચોવીસ ડેમ વોર્નિંગ ઉપર જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત ઉપર એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં લાંબા વિરામ બાદ ચોમાસું સક્રિય થયું છે, જેનાથી દક્ષિણ, ઉત્તર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ખેડૂતોમાં આનંદની લાગણી છે. હવામાન વિભાગે સત્તર ઓગસ્ટથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે, કારણ કે ચાર વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. આગામી પાંચ દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે, જે કપાસ, સોયાબીન અને મગફળીના પાકને ફાયદો કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેશનલ હાઈવે પર સાતમ આઠમના તહેવારને કારણે ભારે ટ્રાફિક જોવા મળ્યો. નેશનલ હાઈવે ઉપર સાતમ આઠમના તહેવારને કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો છે. ગીર અને સોમનાથ તરફ જતા હજારો પ્રવાસીઓ ફસાયા છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડથી જામવાડી પેટ્રોલ પંપ સુધી બે કિલોમીટર લાંબી વાહનોની કતાર લાગી છે. છેલ્લા દોઢ વર્ષથી ચાલતા સિલેક્શનના કામને કારણે આ સમસ્યા વધુ વિકટ બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક મોટા રેકેટનો પર્દાફાશ. કાગવડ પાસે રેલવે ઓવરબ્રિજ નીચે વિદેશી દારૂનું કટિંગ કરતી વખતે વીરપુર પોલીસે દરોડો પાડીને એક મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. ઓક્સિજન ગેસ લિક્વિડ ટેન્કરમાં ચોરખાનું બનાવીને છુપાવેલી સાતસોથી વધુ દારૂની પેટીઓ સહિત આશરે એક કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જો કે બુટલેગરો અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયા છે અને પોલીસ તેમને પકડવા માટે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શામળાજીમાં ભગવાન શામળિયાને પંદર કિલો સોનાનો શણગાર. જન્માષ્ટમીના પવિત્ર પર્વે શામળાજી મંદિરને ભવ્ય રીતે સજાવવામાં આવ્યો. મંદિર ટ્રસ્ટે લગભગ શામળિયાને પંદર કિલો સોનાના આભૂષણોથી અનોખો શણગાર કર્યો. મૂર્તિને સુવર્ણ મોરપીંછ મુગટ, કુંડળ, ગદા, ચક્ર અને પાદુકા જેવા અલંકારોથી શણગારવામાં આવ્યા. આરતીના દિવ્ય દર્શનથી ભક્તો ધન્યતા અનુભવી રહ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા, જેમણે આ ભવ્ય શણગારના દર્શન કરીને આનંદ માણ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જન્માષ્ટમી દરમિયાન દ્વારકામાં ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે સત્તર ઓગસ્ટ સુધી two wheeler, three wheeler, four wheeler અને ભારે વાહનોના પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. મંદિર તરફના માર્ગો જેવા કે હાથીગેટ, કાનદાસ બાપુ આશ્રમ, મહાજન બજાર, જોધાબા માણેક ચોક, ફથાણ ચોક, કીર્તિસ્તંભ સર્કલથી વાહન પ્રવેશ બંધ રહેશે. શાક માર્કેટથી ચોકથી થ્રી વ્હીલર અને ફોર વ્હીલર અને ભારે વાહનો માટે પ્રવેશ પ્રતિબંધિત છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકમેળો શરૂ થાય તે પહેલાં જ બંધ થયો. રાજકોટમાં લોકોને મેળાની મજા માણવા માટે મળશે નહીં, કારણ કે તંત્રની બેદરકારીના કારણે મેળો શરૂ થાય તે પહેલાં બંધ થઈ ગયો. લોકો મેળો માણવા આવ્યા પણ નિરાશ થઈને પાછા જવું પડ્યું. તંત્ર દ્વારા ચકાસણી ન કરવામાં આવતા મેળો ચાલુ જ ન થયો. સંચાલકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો મિત્રો, હવે તમે તંત્ર સામે શું કહેશો? તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.